અને હવે મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. ભાજપનું ઓપરેશન લોટસ, એક વિકેટ કોંગ્રેસની ખરી ગઈ છે, બીજા કાંગરા ખરી શકે છે. જી હા, ગુજરાતમાં વિપક્ષના વધુ ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. ચિરાગ પટેલ બાદ વધુ પાંચ જેટલી વિકેટ પડી શકે છે. આવતીકાલે આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આગામી દિવસોમાં વિપક્ષના ધારાસભ્યોનો રાજીનામાનો દોર યથાવત રહેશે. આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્રના ત્રણ ધારાસભ્યોના નામ ચર્ચામાં છે, જેમાં જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવા રાજીનામું આપી શકે. બોટાદથી આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાની વિકેટ પણ પડી શકે છે. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીનું નામ પણ ચર્ચામાં છે. તો આપને જણાવી દઈએ, આજે એક ધારાસભ્યનું રાજીનામું પડ્યું છે, પણ હજુ આગામી દિવસોમાં આ રાજીનામાનો સિલસિલો યથાવત રહી શકે છે, કેમ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામું આપી શકે છે તેવી પૂરેપૂરી શક્યતા હાલ તો સૂત્રો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતના રાજકારણમાં હડકંપ મચી ગયો છે અને આગામી સમયમાં આ જ રીતે રાજકારણ ગરમાયેલું રહેશે એવા સંકેતો સામે આવી રહ્યા છે. આજ મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી અને હિતલ મારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, સૌથી પહેલા આપની પાસે આવીશું. ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ જાણે કે અત્યારથી શરૂ થઈ ગયું છે અને એક બાદ એક આગળ સફળ પણ થઈ રહ્યું એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હજુ પણ વિપક્ષના કેટલાક ધારાસભ્યો રાજીનામું આપી શકે તેવી શક્યતા, કયા કયા નામ ચર્ચાઈ રહ્યા છે હિતેન?
આ બિલકુલ, જુઓ, આમ આદમી પાર્ટીના ત્રણ ધારાસભ્યો છે, હેમંત ખવા, પછી સુધીર વાઘાણી અને ઉમેશ મકવાણા. આ ત્રણના નામ હાલ અત્યારે જે છે તે સૌથી ટોપ ઉપર ચાલી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીથી લાસ્ટ વીક પણ એક ધારાસભ્ય રાજીનામું આપ્યું હતું અને તેને સાફ તૌર પર તેને કહ્યું હતું કે તે ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચાર સાથે જોડાયેલા છે, બાવીસ વર્ષથી કાર્યકર્તા તરીકે કામ કર્યું છે, એટલે તે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી જોડાશે. આજે જે હિસાબે રાજીનામું પડ્યું કોંગ્રેસથી, હાલાકી અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ પોતાના પત્તા નથી ખોલ્યા કે શું આ બંને ધારાસભ્યો કેસરીઓ ધારણ કરશે કે નહીં કરે, ક્યારે ધારણ કરશે તે પણ હજુ સુધી સાફ નથી. હાલાકી સંસદનું સત્ર ચાલુ છે, સી આર પાટીલ દિલ્હીમાં છે પ્રદેશ અધ્યક્ષ, એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક નેતાઓ જે છે તે હાલ થોડા સાયલેન્ટ દેખાઈ રહ્યા છે. પણ આ હંમેશા જોવા મળ્યું છે, જ્યારે જ્યારે ઓપરેશન લોટસની શરૂઆત થઈ હોય છે ત્યારે ત્યારે આવી જ તસવીરો જોવા મળે છે કે પેલા રાજીનામા જેટલા પાડવા એટલા પડી જતા હોય છે અને ત્યારબાદ એક સાથે જે છે તે જોઈનિંગ પાર્ટીમાં થતી હોય છે. પણ અત્યાર સુધી પાર્ટીમાંથી જોઈનિંગ વિશે કોઈ કહી નથી રહ્યું, કારણ કે ધારાસભ્યો પોતે ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે કે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. હવે કોના સંપર્કમાં છે, કેવી રીતે જોડાશે તે આગામી દિવસોમાં સાફ થશે. પણ આ ત્રણ નવા નામ છે, તેમાંથી કોઈ એક ધારાસભ્ય જે છે તે આવતીકાલે રાજીનામું આપી શકે છે. આ રાજીનામાનું સૌથી મોટો ફાયદો જે છે, વિપક્ષમાં જેટલા પણ રાજીનામા પડશે તેનો સૌથી મોટો ફાયદો બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીને થશે. જુઓ, ભારતીય જનતા પાર્ટીને બે હજાર બાવીસમાં ક્યાં નુકસાન થયું હતું? મધ્ય ગુજરાતમાં. મધ્ય ગુજરાતથી આજે કોંગ્રેસના ધારાસભ્ય ખંભાતથી રાજીનામું આપી દીધું. એટલે જ્યાં નબળી હતી પાર્ટી ત્યાં આ રાજીનામાથી ક્યાંક ને ક્યાંક લીડ જે છે તે વધવાની શક્યતા પાર્ટીમાં માનવું છે કે વિપક્ષની નારાજગી, વિપક્ષના ધારાસભ્યો અગર આવી રીતે પોતાના પાર્ટીથી નારાજ થઈને અગર રાજીનામું આપતા રહેશે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે તો તેનો ફાયદો સીધે સીધો બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વોટિંગ દરમિયાન જોવા મળશે. ત્યાં જે મધ્ય ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પ્રત્યે જે નારાજગી હતી તે દૂર થશે તેમના આવવાથી, અને તેમાં લીડમાં જે છે તે જીતની લીડમાં વધારો થઈ શકે છે તેવું માનવું છે. જેથી હાલ જે છે તે ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક આજ માની રહી છે કે જેટલા વિપક્ષના ધારાસભ્યો નારાજ થઈને, પોતાના પાર્ટીથી નારાજ થઈને રાજીનામું આપશે તેટલો મોટો ફાયદો જે છે તે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને થશે.
બિલકુલ હિતેન, જોડાયેલા રહેજો. હિતલ, આપની પાસે આવીશું. ભારતીય જનતા પાર્ટી લોકસભામાં જે પાંચ લાખ, લોકસભાની દરેક છવ્વીસ બેઠક પર ચાર લાખની લીડ સાથે જીતવાનો જે આશય એક રાખી રહી છે, લાગે છે તેના માટે અત્યારથી કવાયત તેજ કરી દીધી છે. ઓપરેશન લોટસ, બે વિકેટો ખરી ગઈ છે વિપક્ષમાંથી, હજુ પાંચ વિકેટો ખરી શકે એવી વાત છે. ગાંધીનગરમાંથી શું કઈ હલચલ સામે આવી રહી છે?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ભાજપનું ઓપરેશન લોટસ છે એ ક્યાંક ને ક્યાંક હવે જમીન ઉપર દેખાઈ રહ્યું છે, કારણ કે આપમાંથી એક રાજીનામું છ દિવસ પહેલાં અપાયું હતું, આજે કોંગ્રેસમાંથી બીજું રાજીનામું પડ્યું છે. સ્વાભાવિક છે કે લોકસભા ચૂંટણી પહેલાં એક તો લીડ સાથે છવ્વીસે છવ્વીસ બેઠક જીતવી આ ભાજપનો એકમાત્ર લક્ષ્ય ને એના માટે જે પણ રણનીતિ અપનાવવી પડે એ રણનીતિ ભાજપ અપનાવી રહ્યું છે અને તે અંતર્ગત જ આ રાજીનામાનો દોર શરૂ થયો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારની હલચલ ગાંધીનગરમાં જોવા મળે છે, હવે કોણ આ શબ્દ ગાંધીનગરમાં હવે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે આપમાંથી એક રાજીનામું પડ્યું, ત્યાર પછી કોંગ્રેસમાંથી પડ્યું અને આવતીકાલે આપમાંથી ફરી એક રાજીનામું પડશે, આ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ગાંધીનગરની ગલિયારીઓમાં અત્યારે રાજકીય ઉથલપાથલમાં સૌથી મોટી ઉથલપાથલ એ જ છે કે ક્યાંક ને ક્યાંક ભાજપની જે રણનીતિ છે સાયકોલોજી એટેક કરવો, આ સાયકોલોજી એટેક છે કોંગ્રેસ હોય કે આપ હોય, આ બંને ઉપર એક પણ જગ્યાએ એક પણ ઉમેદવાર હોય કે ધારાસભ્ય હોય એનું મનોબળ તોડી નાખવું, પાર્ટીનું મનોબળ તોડી નાખવું, કારણ કે લોકસભા સુધીમાં ક્યાંક જોવા જઈએ તો એ પાર્ટી જે છે અથવા એના ઉમેદવારો એ સ્થિતિમાં જ ન રહે કે તેઓ ઉમેદવારી કરી શકે અથવા એ મજબૂતાઈથી હરીફાઈ કરી શકે. સ્વાભાવિક છે કે છેલ્લા બે વખતથી છવ્વીસે છવ્વીસ બેઠકો મેળવવાનો રેકોર્ડ છે. આ વખતે છવ્વીસ બેઠકો માત્ર મેળવવાનો રેકોર્ડ નથી બનાવવો, પણ એ રેકોર્ડમાં લીડ સાથે લીડ સાથે એટલે કે ચારથી પાંચ લાખ મતોથી દરેક બેઠક જીતવી, આ પ્રકારનો લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યો છે અને તે રણનીતિ અંતર્ગત જ ગાંધીનગરમાં ચર્ચાઓ ચાલે છે અને એ ચર્ચાઓ અંતર્ગત જોવા જઈએ તો આવતીકાલે પણ આપમાંથી એક ધારાસભ્યનું રાજીનામું પડશે. નિધિ, સમજવા જેવી વાત છે કે આ રણનીતિ અંતર્ગત પ્રથમ બે રાજીનામા પડ્યા એમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે કોમન છે. સ્વાભાવિક છે કે હવે ત્રીજા રાજીનામા વખતે પણ એ સ્થિતિનું નિર્માણ થઈ શકે, કારણ કે એક તો બંને મૂળ ભાજપના ગોત્રના હતા, સાથે ભાજપમાં તેઓએ વર્ષોથી કામગીરી કરી હતી અને રાષ્ટ્રવાદની વાત કરી હતી. એ બંને ધારાસભ્યોએ હવે પોતપોતાની પાર્ટી છોડીને ધારાસભ્ય પદેથી રાજીનામા આપ્યા છે અને હવે આ રાજીનામા બાદ તેઓ આજે નહીં તો લોકસભા પહેલાં એક માહોલ ક્રિએટ કરવા ભાજપમાં સીધી રીતે જોડાશે.
જી
આ પ્રકારની રણનીતિ છે. હવે આ બંનેમાં બીજું કોમન પાર્ટી ફેક્ટર એ છે કે પાટીદાર છે, એટલે નિધિ, એવું ચોક્કસ કહી શકાય કે આ આવતીકાલે પણ જે રાજીનામાની શક્યતા છે એ મૂળ ગોત્ર ભાજપનું હોય અને ભાજપમાંથી આયા પછી એ ફરી પાછો ભાજપમાં પ્રવેશ મેળવે એ પ્રકારની રણનીતિ અત્યારે અખત્યાર કરવામાં આવી રહી છે.
બિલકુલ.
જી નિધિ.